એ તને કહું છું લી, આઈને અલી કેમ આઈ નહીં બોળ ચોથની વાર્તા સાંભળવા? અમાર માજીએ કીધું મને કે જે પાડ પેલી તાર બાજુવાળી બેનપણીને કે બૂમ વાર્તા સાંભળવા, પણ તું આવી જ નહીં. પતી ગઈ તાર તે વાર્તા વાંચી? અલી ગોડી, બાર મહિનાના તહેવારમાં વાર્તા તો વંચાય કે નહીં? મને ખાતરી જ હતી તું નહીં વાંચ, એટલે જ તને કીધું તું કે તું અહીંયા ગુડાઈ જા. શું બનાવ્યું જમવા? અલી આજ તો બોળ ચોથ છે. ના ભાઈ હો, અમારા ઘરે તો મગ, રોટલા, ઘી અને ગોળ આ જ બને. જો અમથા ત્યારે આપણે બીજું કંઈ ના કરીએ. અલી બાર મહિનાનો તહેવાર કરીએ ને તો છોકરાઓને સંસ્કૃતિ ખબર પડે, નહીં તો આ તો તને ખબર અલી શું બોલું, અલી શબ્દો ખૂટે જ આજની જનરેશન માટે. આ તો ગોડી વેજા છે. તો બીજું કે તો શું બને? રોટલીને શાક? અલી તાર ધણી તને કંઈ નથી કહેતો? એ છે પણ નહીં ગોંડા જેવો. અલી બોલ, આપણે બે બેનપણીઓની વાતો સાંભળી જાય ને તો તને છૂટું આલ દે, અને મારા ધણી નહીં ચઢાવે ને મને છૂટું અપાવડાવે. ત્યારે શું ખાધા અલી રોટલા? રોજ રોટલી ખાવાની ટેવ પડી ગઈ છે ને તો આપણું જે પોતાનું દેશી ભોજન છે ને એ પચતું નહીં. બોલ, રોટલા થોડા યાર પચવામાં હેવી પડે છે, અને મગ ને રોટલા બધું હેવી હેવી લાગે છે. તો બીજું કે સાંજે જવું છે આપણે? અલી હેડને જતા આવીએ, મારે ખાજાને બધું લાવવાનું છે અલી, કાલ પાંચમ નહીં, અને પપ્પા પાછા મારે પાંચમ રહે ને અલી, એટલા માટે કાલ. હા, મારે તો અલી એક ટાઈમ ખાવાનું પાંચમે, અને એક જ વાર બેહીને ખાઈ લેવાનું, એમાં પલાળેલી મગની દાળ હોય.
પુરુષોની આ છેલ્લી પેઢી છે જેને સવાર સાંજ રોટલી ભાખરી ખાવા મળે છે. કેમ કે આજથી પચીસ વર્ષ પછી રોટલી ભાખરી કોઈ મોટા તહેવારમાં જ બનાવવામાં આવશે, બાકી તો રોજ પીઝા, પાણીપુરી ને પાસ્તા જ બનશે. એટલે કદર કરો અત્યારના બૈરાઓની.
બે હજાર ચાલીસમાં કન્યાની સંખ્યા એટલી ઘટતી જાહે, એટલી ઘટતી જાહે, એટલી ઘટતી જાહે, એટલી ઘટતી.
અરે અરે પણ પછી હાવ ઝીરો થઈ ગઈ.
સાંભળો તો ખરા, દોઢસો કન્યા એ સાડા આઠસો મૂર્તિયા નવરા રહે, પછી શું થશે? આની આની વાત સાંભળજો, એનું એક સેમ્પલ આપું તમને. બે હજાર ચાલીસમાં પછી કન્યા વિદાય નહીં થાય, કુંવર વિદાય થશે. કન્યા સાસરે નહીં જાય, આ કુંવર સાસરે જાશે. કેવું લાગશે? દાઢીયું વાળા દાઢીયું વગરના, હા હા, શેરવાની પહેરીને કોટિયું પહેરીને આપણે કેવા ભૂંડા લાગશું. હારે જાતા રોતાય નહીં આવડે. એ આ પપ્પા મને નાય, મને નાય, મારે હાવને કહેજો મને મારે નાય. એકસો પાંત્રીસ નો માવો ખાવા દેજો, મારે હાવને કહેજો. એ પપ્પા મારે હાવને કહેજો મને હવાના પોરમાં એક બીડી પીવા દે, કે મારો કાર્યક્રમ આગળ નથી હાલતો.
હમણાં એક દાદાને મેં પૂછ્યું મંદિરના ઓટલે બેઠેલા, એટલે મેં કીધું, મેં કીધું, દાદા રામ રામ. કે રામ રામ. મેં કીધું, આવો સુરજ. છોકરા છે અહીંયા. મેં શું કરે? મોટા થાય છે. મેં કીધું કાં મોટા થાય? કે બધું કરિયાણું અહીંથી જાય, ઘઉં જાય, બાજરો જાય, તેલ જાય.
એ તો અહીંયા નડે ને એટલે અહીંયા મૂક્યા છે કે જો અહીંયા અમે ભાભો ડોશી બે રહી ને ભાઈ, નડી નહીં એટલે અહીંયા મૂકી દીધું, મોટા થાય છે કે કેવું પડે. તમે જોવો તો ખરા, એની એની કોઠા હોય જોવો તમે, એને હાજર જવાબ જોવો તમે.
હાલો. હા જીજુ.
એટલે તે પેલા કંદર મહારાજ સાથે શું કર્યું?
શું કર્યું મેં?
તો જબરજસ્તી એમને તે કઈ બામ ચોપડી આપ્યો, ટ્યુબો બીબો લગાડી દીધી બૈડા પર, એવું બધું શું કર્યું ત્યાં?
અરે એમાં એવો એટલે એમાં શું થયું જીજુ?
શું બોલતો?
હવે આ પેલું શ્રાદ્ધ નું ચાલે છે ને, તો મહારાજ આયા હતા અને મહારાજ એવું કીધું કે આ પૂર્વજોને જે ભાવતું ભોજન હોય, આપણા પૂર્વજ જે ખરા, એમને કે ભાવતું ભોજન જમાડવાનું અને પછી એમની કઈ જરૂરિયાતની વસ્તુઓ તમે જો કંદર મહારાજને આલો ને તો એવું કહેવાય કે પૂર્વજો સુધી મળી જાય એમ સ્વર્ગમાં.
હા તે હા હા, એ બરાબર છે, પણ તે શું કર્યું?
તો દાદાને કમરનો દુખાવો રહેતો હતો તો મેં એમને બામ ચોપડી આલ્યો એમ.
તો મહારાજને બામ ચોપડાય?
એમાં હું પણ પોતે એવું બોલેલા કે બધું સ્વર્ગમાં મળી જશે દાદાને.
પણ તે જબરજસ્તી બીપી ની ગોળીઓ ખવડાવી, ડાયાબિટીસ ની આવું બધું ગોળીઓ ગળાઈ દીધી એમને.
દાદાને હતું ત્યાં
તો મહારાજને ના ખવડાવે પણ ડફોળ.
કાકા કઈ નહીં, શાંત થાવ. આ જીજુ યાર, હવે એમણે કીધું આવું બધું ત્યાં.
એટલે પેલાને રિએક્શન આવ્યું છે.
તમને ક્યાં વિટામિન્સની કમી છે?
બધાને વિટામિન એ બી સી ડી ની જરૂરત પડતી છે. મને ને મારા ફ્રેન્ડને તો વિટામિન એમ ની જ જરૂરત છે.
હાલો નમસ્કાર સર, હું વીજળી વિભાગથી વાત કરું છું. હું આપની શું સેવા કરી શકું?
બપોરના વાસણ પડ્યા છે, ઘસી દે.
અરે વાસણ ઘસવાનું કામ અમારું નથી. વીજળી સંબંધી કોઈ કમ્પ્લેન હોય તો જણાવો.
હા તો લાઇટ બિલ માફ કરી દે.
દાદી, પ્રોબ્લેમ બતાવો.
જમણા પગનો ગોઠણ બહુ દુખે છે અને બીપી ની વધઘટ થાય છે.
અરે મારી માં, લાઇટ સંબંધિત કઈ પ્રોબ્લેમ હોય તો બતાવો.
લાઇટ બિલ ભરવું પડે છે ઈ તો મોટો પ્રોબ્લેમ છે.
અરે પણ તમે લાઇટ વાપરો છો તો બિલ તો ભરવું જ પડે ને.
તો શું સેવાની પીપોડી બજાવે છો? હું શું સેવા કરી શકું? સેવા તો એને કરી કહેવાય સામેની વ્યક્તિ રાજી થઈ જાય.
જુઓ, અમે માલિક નથી, અધિકારી છીએ. અમે એટલું જ કરી શકીએ, ઉપરથી જેટલી પરવાનગી હોય.
લ્યો.
મારું કાલ હું ને મારા ભાઈબંધો બધા છે ને ચાર દિવસ માટે બહાર જવાના ફરવા.
ના હો, તમાર વગર મન ના ફાવે.
એટલે શું ના ફાવે ભોંડી? તને ખબર હે, દૂર રહેવાથી પ્રેમ વધે.
દૂર રહેવાથી પ્રેમ વધે કે ના વધે, પણ બીજે સેટિંગ થઈ જાય એનું શું?
અલી તને હું એવો લાગુ હું સેટિંગ થઈ જાય એવો?
હા, પણ તોય નહીં જવાનું, મન તમાર વગર ના ફાવે.
શું ના ફાવે ભોંડી? મારું
જો હું તમને બધાને છે ને અત્યારથી જ કહી દઉં છું, મારો મગજ છે ને ગરમ કરતા જ નહીં અઠવાડિયા સુધી, અને મને તો વતાવતા જ નહીં. ખાસ કરીને તમે તમે એક કામ કરો, અત્યારથી જ છે ને મારી જોડે અબોલા લઈ લો. આપણા બેના બાજવામાં રક્ષાબંધનમાં જો ઓલાને મેં આડાઅવળું કંઈક કહી દીધું ને મારા ભાઈને, તો મને એક રૂપિયો નહીં આપે. મારે જવું છે બુર્જ ખલીફા આ દિવાળી. એક તો મેં ઓલરેડી બેગ ભરીને રાખી છે કપડાની, તો ત્યાંથી મને જે પૈસા આવે, મારે ટિકિટ લેવાની છે બુર્જ ખલીફાની. એટલે એક કામ કરો, તમે તમારા બેનના ઘરે હવારથી વહી જાજો, હું મારા ભાઈના ઘરે વહી જઈશ. બસ આપણે પતી ગયું. પછી આપણે સાંજે બે મળીશું ને ત્યારે જ આપણે વાત કરીશું. હા, ના રે ના, આ તારા પપ્પાનું કાંઈ ઠેકાણું નહીં. હમણાં ઓલા બેંકમાં ગયા હતા ને, હે શું કહેવાય, લોન લેવા. એક તો આપણું ઘર ઓલરેડી લોન ઉપર હોય ને, એક તો માંગવાનું એ બધું લોન ઉપર જ હોય આપણું બધું ખાવા પીવાનું. તો ત્યાં ઓલી હું એવું કે ખબર કે હા, એ કે હું કવિતા બોલું છું. આ શું કે ખબર, એ કે તમને આખી આવડતી હોય ને તો જ તમે બોલજો. આ ક્યાંય હખડા બેહે નહીં તારા પપ્પા કાંઈ. ઓલી બેંક વાળીએ સીધી ને શર્ટ ના પાડી દીધી કે નહીં મળે લોન, જાઓ લ્યો. હજી તો તારે લંડન જવું છે ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાં ભણવા માટે. ઈ તો તારા પપ્પાને તું વાત તો કર, ઈ એને સમજતા તે એક જન્મ વહી જાહે. બહુ મોઢું કાંઈ મલકાવાની જરૂર નથી. મારે એકલીને જ બુર્જ ખલીફા જવાનું છે, ત્યાંથી એક જ જણાની ટિકિટના પૈસા આવવાના છે, એટલે હું ફરવા એકલી જ જઈશ અને હું એકલી જ પાછી આવીશ. તમે મને ક્યાંય ફરવા લઈ ગયા ખરા? અહીંથી સોસાયટીની બહાર સુધી મને નથી લઈ ગયા. મને જવાનું મળશે બુર્જ ખલીફા, ક્યાંય નથી જવાનું. બે છાના માના. જો.